જમ્મુ કાશ્મીરના પહલગામમાં આતંકી હુમલામાં 26 લોકોના મોત થયા છે, ત્યારે પાલ તાપી તટે આવેલા શ્રી તાપ્તી કુબેરેશ્વર મહાદેવ મંદિરમાં પહલગામના આતંકવાદી હુમલામાં મૃત્યુ પામેલા લોકોને શ્રદ્ધાંજલિ પાઠવવામાં આવી હતી. આ સાથે જ આતંકી હુમલા કરનાર આતંકવાદીઓ સામે આક્રોશ વ્યક્ત કરવામાં આવ્યો હતો અને સરકારને આતંકવાદીઓ સામે કડક કાર્યવાહી કરવાની માંગ કરવામાં આવી હતી. લોકોએ હાથમાં બેનરો લઈ વિરોધ નોંધાવ્યો હતો.
જય મહાદેવ. કાશ્મીરમાં પહલગામમાં જે બનાવ બન્યો છે તે બહુ જ દુઃખદ છે, જેના માટે અમે અહીંયા સભા રચી છે શ્રદ્ધાંજલિ માટે. તેમાં ઘણા ભાવિક ભક્તો જે મંદિરે દર્શન કરવા આવ્યા છે તે લોકોની દિલથી પ્રાર્થના છે કે એ લોકોની આત્માને શાંતિ મળે. અહીંયા બધા સનાતનની ધર્મવાળા હિન્દુ ભાઈઓ બધા અમાસના દિવસે ભેગા થાય છે. દર અમાસે તાપ્તી કુબેરેશ્વર મહાદેવ મંદિરે હજારોની સંખ્યામાં ભક્તો આવે છે ને આ ભક્તો બધા જાગૃત છે ને દરેકને સુધી આ મેસેજ પહોંચે અને સરકાર સુધી આ મેસેજ પહોંચાડવા માટે આ કાર્યક્રમ રચવામાં આવ્યું છે.
હું ઋષિરાજ જનકરાય શાસ્ત્રી, ભારતીય સનાતની હિન્દુ, એક એડવોકેટ છું, હાઈકોર્ટ એડવોકેટ. અને આ માનવતાને શર્મસાર કરનારી ઘટના છે જે કાશ્મીરમાં 27 નિર્દોષ લોકોને ખાલી ધર્મ અને જાતિના આધારે માર મારવામાં આવ્યા છે અને મારી નાખવામાં આવ્યા છે. અને એની સાચી શ્રદ્ધાંજલિ રૂપે અમે બધાએ આજ રોજ પ્રતિજ્ઞા લીધી છે કે જ્યાં સુધી આપણી સરકાર કે આવનારી સરકાર મૂળ કાશ્મીરી પંડિતો અને હિન્દુઓને ત્યાં પ્રસ્થાપિત નહીં કરે ત્યાં સુધી અમે કાશ્મીર ટુરિઝમનો અને કાશ્મીરનો બહિષ્કાર કરીએ છીએ. અમે ત્યાં ફરવા પણ નહીં જઈશું, અમે ત્યાં કોઈ ધંધા ઉદ્યોગ કે કામ ધંધા કરવા અર્થે નહીં જઈશું. એમનો આર્થિક અને શારીરિક પૂર્ણ બહિષ્કાર કરશું, જેથી આપણી સરકારને દબાણ આવે અને મૂળ આપણા હિન્દુઓ અને કાશ્મીરી પંડિતો જે પાછા પ્રસ્થાપિત થઈ શકે. અને એનાથી એક ફાયદો એ પણ થશે કે ભવિષ્યમાં કાશ્મીરમાં આવી ઘટના નહીં થાય, કારણ કે લોકલ સપોર્ટ વિના આ ઘટના પોસિબલ નથી. એટલે અમારી એ આજે બધાની પ્રતિજ્ઞા છે. અહીંયા લગભગ 500-700 માણસ છે. આ બધાએ પ્રતિજ્ઞા લીધી છે કે અમે ત્યાં સુધી કાશ્મીર નહીં જઈ શકશું. અને ભલે કદાચ એ સ્વર્ગ કહેવાતું હોય, પણ એવા સ્વર્ગનું અમારે કોઈ કામ નથી જ્યાં અમારા 27 નિર્દોષ હિન્દુઓને ધર્મ અને જાતિના આધારે વગર કારણે, કોઈ પણ કારણ વગર કે વાંક વગર મારી નાખવામાં આવે. જય હિન્દ, જય ભારત, હર હર મહાદેવ.
Bureau report, S24 news, Surat.